था जिसको आज वही दिन आया है। सूली के उस पार खड़ी है माँ ने हमें बुलाया है। आज मौत के पलड़े में जीवन को हमने तोला। मेरा रंग दे।
હા. સુમલા ખાવાની? કેમ નહીં? એમાં કાંઈ શરમાવાનું કાંઈ? હા, એમ.
અક્ષય, માઇક ક્યાં લઈ જાય? ત્રણેક મિનિટ બાકી છે. આપણા મુહૂર્ત 11 વાગ્યાનું છે, એટલે 11 વાગે આપણે
કઈ નહીં ચાલે.
તમે ગભરાઈ નહીં જાઓ. બધા એમ કહેતા હતા કે ઉમેશ તો પૈસા લઈને બેસી ગયો. એવું નહીં ને ભાઈ, હું બી માણસ છું. મારી બી શારીરિક પ્રોબ્લેમ છે. મેં લાસ્ટ 6 મહિનાથી પીડાઈ રહ્યો છું. તો તમે આવું નહીં વિચારતા, પણ મારા પરિવારને પૂરો સાથ
था जिसको आज वही दिन आया है। सूली के उस पार खड़ी है माँ ने हमें बुलाया है। आज मौत के पलड़े में जीवन को हमने तोला। मेरा रंग दे।
નમસ્કાર સર. આપ સરને ફોર્મ આપવાનું છે ને? ફોર્મ આપી દઉં સર. બીજા પકડી. Thank you. આપણે તો સદાને નહીં આવવાનું અને ચાલીસ જણ કંઈ નહીં આપણને. અને આ લોકસભાની ચૂંટણી અમારા માટે તો ચૂંટણી છે જ નહીં, એ મારા માટે તો એક આંદોલન છે. આંદોલન છે દમણ દીવમાંથી તાનાશાહી નાબૂદ કરીને લોકશાહી સ્થાપિત કરવાની. દમણ દીવના લોકોના હકો અને અધિકારો જે છીનવાઈ રહ્યા છે, લોકો સાથે જે અત્યાચાર થઈ રહ્યા છે, અન્યાય થઈ રહ્યા છે, તેમના લોકોના હક અને અધિકારોની રક્ષા કરવાની, લોકોને તેમના સાથે થઈ રહેલા અધિકારો હનનના પાછા એમના અધિકારો સ્થાપિત કરવાના, લોકોના ઘરો, મકાનો, દુકાનો તોડાઈ રહ્યા છે તેને રોકવાના. અને ઘણી બધી સમસ્યાઓ છે, જેમ કે બેરોજગારીનો મુદ્દો છે, ઘણા હાઉસ ટેક્સનો વધારો છે, પછી અહીંયા સરકારી હોસ્પિટલોમાં જે ઇલાજ માટે પૈસા લેવાઈ રહ્યા છે, તમે જુઓ તો આજે પીવાના પાણીની સમસ્યા છે, ઘણી બધી સમસ્યાઓ છે, માછીમારોની સમસ્યા છે, એમના વેટના પૈસા નથી મળ્યા. તો ઘણી બધી સમસ્યાઓ છે, ઘણા બધા મુદ્દાઓ છે, પણ પ્રથમ મુદ્દો એ જ છે કે દમણ દીવમાંથી તાનાશાહી નાબૂદ કરવાનું અને દમણ દીવમાં લોકશાહી સ્થાપિત કરવાનું.